Maruti Suzuki Eeco star car વેચવાની છે. ઘરઘરાવ કાર છે અને મિત્રો, માત્ર સિત્તેર હજાર કિલોમીટર ફરેલી છે. આ કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર વગેરે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. ક્યાં જોવા મળશે, કયું મોડલ, તે આપણે આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. ઇકો કાર ટુ ઓનરમાં છે અને ઇકો કાર સિત્તેર હજાર કિલોમીટર ફરેલી છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને મિત્રો, આ ઇકો કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે, જીજે જીરો થ્રી પાર્સિંગમાં, રાજકોટ પાર્સિંગ છે. અને મિત્રો, કાર અંદરથી પણ તમને ચોખ્ખી જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે અને કાર નો એક્સિડન્ટ છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં ટાયર તમને નવા જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને એંસી હજાર રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ઇકો કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. અને વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી અને પછી જ રૂબરૂ સ્થળ ઉપર જવા વિનંતી, જેથી તમને માલિક રૂબરૂ સ્થળ ઉપર મળી શકે. જય વછરાજ.